નમસ્કાર ખેડૂત મિત્રો સ્વાગત છે તમારું આ અમારી તાજા બજાર ભાવની ચેનલમાં તો આજના આ વિડીયોમાં કપાસના ભાવ અને કપાસની અપડેટની કપાસના શું સમાચાર મળી રહ્યા છે તે અંગેની સંપૂર્ણ માહિતી મેળવીશું તો વિડીયોમાં બન્યા રહેજોને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો તો મિત્રો કોઈમીડેટી સંવાદદાતા દ્વારા જણાવ્યા પ્રમાણે મળતી માહિતી અનુસાર કપાસની બજારની અપડેટની વાત કરીએ તો કપાસની બજારમાં ઘટાડાનો દોર યથાવત હતો અને બજારમાં અનેક સેન્ટરોમાં સીસીઆઈ કરતા પણ નીચા ભાવ મળી રહ્યા છે અને હવે પણ સીસીઆઈ ટૂંક જ સમયમાં ચાલુ કરશે અને રૂના ભાવ પણ ખાંડીએ ત્રણસો છપ્પન કિલોની ખાંડીએ બસો પચાસ રૂપિયા નીકળી ગયા હતા અને ખાંડીએ પંચાવન હજારનીચી ઉતરી ગઈ હતી અને સીસીઆઈના ભાવ

ઓગણસી પોઈન્ટ એકતાલીસ પંચાવન હજાર નવસો વીસનો જોવા મળતો હતો સસ્તા ભાવે કપાસ કાઢી દે છે ને વેપારીઓ તેનો લાભ લેતા જોવા મળી રહ્યા છે તો ચાલો મિત્રો જાણી લઈએ આજના કપાસના બજાર ભાવ રાજકોટ અગિયારસો નેવું થી ચૌદસો ને અમરેલી નવસો સિત્તેરથી ચૌદસો ને છપ્પન સાવરકુંડલા અગિયારસો બેથી ચૌદસો ને ઓગણીસ જસદણ અગિયારસો પચીસથી ચૌદસો ને ત્રીસ બોટાદ બારસો તેર થી ચૌદસો ને નેવું રૂપિયા મહુવા એક હજાર અગિયારથી તેરસો ને ચાર ગોંડલ એક હજાર એકથી ચૌદસો ને એકતાલીસ કાલાવાડ તેરસોથી ચૌદસો ને એકાવન જામજોધપુર અગિયારસો પચાસથી ચૌદસો ને સાઠ ભાવનગર અગિયારસો પચાસ થી ચૌદસો ને અગિયાર રૂપિયા જામનગર એક હજારથી ચૌદસો ને નેવ બાબરા અગિયારસો પાંચ થી ચૌદસો ને પંચોતેર જેતપુર બારસો છ થી પંદરસો વાંકાનેર એક હજાર પચાસ થી ચૌદસો ને છપ્પન મોરબી અગિયારસો પંચોતેર થી ચૌદસો ને પંચોતેર